નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલરાવ બ્રહ્મભટ્ટ. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે ઇન્દ્રપુરી પ્રખંડ દ્વારા આજે એક ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્દ્રપુરી પ્રખંડ સેવા સપ્તાહ નિમિત્તે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ આજે કરવામાં આવી રહ્યો છે. ત્યારે ખાસ ઉકાજીના વાડિયા ખાતે, વાઘોડિયા રોડ ખાતે આજે શનિદેવનું મંદિર જે આવ્યું છે ત્યાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઇન્દ્રપુરી પ્રખંડ દ્વારા આજે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેના દ્રશ્ય અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છે. સેવા, સુરક્ષા અને સમર્પણની ભાવના સાથે વિશ્વ હિન્દુ પરિષદ સુરક્ષાની સાથે સાથે સેવા પણ આપી રહી છે અને ખાસ લોકોના સ્વાસ્થ્યનું પણ ધ્યાન આપી રહ્યું છે. ત્યારે ઇન્દ્રપુરી પ્રખંડ દ્વારા આજે ફ્રી મેડિકલનું ચેકઅપ આજે કરવામાં આવી રહ્યો છે, જેના દ્રશ્ય અમે તમારા સુધી બતાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, ઇન્દ્રપુરી પ્રખંડ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના ચાલીસથી પિસ્તાલીસ કાર્યકરો અહીંયા ઉપસ્થિત છે. ખાસ તમે જોઈ શકો છો કે ડોક્ટરની જે ટીમ જે છે એ અહીંયા ઉપસ્થિત છે. અહીંયા ખાસ એક આયોજન કરવામાં આવ્યું છે, જે રીતે ડોક્ટરો જે અહીંયા બીપી, ડાયાબિટીસ અને ખાસ અહીંયા જે ચશ્માનું જે નંબરો કાઢવામાં આવે છે એ બી ખાસ અહીંયા ઉપસ્થિત છે, જ્યાં ચશ્માના નંબર પણ કાઢવામાં આવી રહ્યા છે અને ફ્રી ચશ્મા પણ આપવામાં આવી રહ્યા છે, જેના દ્રશ્યો અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છે. જે ડોક્ટર અહીંયા અવેલેબલ છે અને ફ્રી મેડિકલ ચેકઅપ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે કરવામાં આવી રહ્યા છે, જેના દ્રશ્યો અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છે. આપણી સાથે સંજયભાઈ મહેતા, શનિદેવ મંદિરના જે માતાજી છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. ખાસ માતાજી, ક્યાં બોલે કે આજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજ ફ્રી મેડિકલ ચેક આપકે વહાં હો રહા હૈ?
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, બધા જ ભાઈઓ કાર્યકરો સરસ કાર્ય કરી રહ્યા છે. અહીં મેડિકલ કેમ્પ છે અને ફ્રીમાં બધાને દવા મળી રહી છે. બહુ સરસ કાર્ય કરે છે બજરંગ દળના કાર્યકરો. વિશ્વ હિન્દુ પરિષદના સાહેબ પણ પધાર્યા છે અને બધાને ફ્રીમાં ચશ્માનું વિતરણ પણ થઈ રહ્યું છે. આંખ આંખનું ચેકઅપ, બધા જ કાર્ય સરસ કરી રહ્યા છે યુવાન ભાઈઓ બધા જ, અને અમારા મંદિરમાં પણ સહયોગ કરી રહ્યા છે. અહીં શનિદેવનું મંદિર, બધા જ સહયોગ કરી રહ્યા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદના પ્રખંડના અધ્યક્ષ શ્રી રાજુભાઈ બારોટ સાથે આપણે વાતચીત કરીશું. રાજુભાઈ બારોટ આપણી સાથે ઉપસ્થિત છે. ખાસ કરીને જે કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, રાજુભાઈ બારોટ આપણી સાથે ઉપસ્થિત છે. રાજુભાઈ, શું કહેશો? ખાસ સેવા, સુરક્ષા અને સમર્પણ. આજે સેવાનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે અને ફ્રી મેડિકલ ચેકઅપ આજે કરવામાં આવી રહ્યો છે. શું કહેશો?
સેવા સુરક્ષા એ તો તમને ખબર જ છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વડોદરા મહાનગર એક સેવા સપ્તાહની નિમિત્તે બજરંગ દળ ઇન્દ્રપુરી પ્રખંડે અત્યારે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું છે. સરસ આયોજન છે, સારો રિસ્પોન્સ છે. નહીં નહીં તો બે થી ત્રણ કલાકની અંદર લગભગ સોની ઉપર પેશન્ટ આવીને ચેકઅપ કરાવી ગયા છે. એ બાબતે ખાસ કરીને હું ઇન્દ્રપુરી પ્રખંડની મારી જે ટીમ છે, આખી સમિતિ, કોઈ એક વ્યક્તિ નહીં પણ મારી આખી સમિતિને હું ખાસ કરીને અભિનંદન પાઠવું છું. બીજી વસ્તુ, મહાનગરમાંથી વિશ્વ વિષ્ણુભાઈ મંત્રીશ્રી અને અધ્યક્ષ સંજયભાઈ મહેતા બી અહીંયા આગળ ઉપસ્થિત છે અને એ લોકોનો બી ફૂલ સપોર્ટ છે, મહાનગરનો વ્યક્તિનો બી બધાનો ફૂલ સપોર્ટ છે. ખાસ કરીને આ સેવા કેમ્પ જે રાખ્યો છે, વધારેમાં વધારે અહીંયા આગળ ગરીબો જે છે એ લોકો સેવા લઈ શકે અને ચેકઅપ કેમ્પ કરાવી શકે એના માટેનું આયોજન સુંદર કરેલું છે. અને ખાસ ફરી બધાને એક અભિનંદન પાઠવું છું. બીજી વસ્તુ, આ જે વાઘોડિયા રોડ ઉપર આવેલું આપણું શનિદેવ શનિધામ મંદિર છે, એમના માતાજી શ્રીએ બી આપણને સારો એવો સપોર્ટ કર્યો છે, એમનો બી ખૂબ ખૂબ આભારી છું. જય શ્રી રામ.
જય શ્રી રામ. ખાસ સુરક્ષાની સાથે સાથે સેવાનું કાર્ય પણ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ કરી રહી છે, ત્યારે ખાસ આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. ખાસ આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, અહીંયા ડોક્ટર અહીંયા ઉપસ્થિત છે, ચશ્મા વિતરણ પણ થઈ રહ્યું છે. આપણી સાથે ડોક્ટર સાથે વાતચીત કરીશું, ડોક્ટર સાહેબ સાથે વાતચીત કરીશું. ડોક્ટર સાહેબ, સવારથી અહીંયા સોથી દોઢસો લોકોએ ફ્રી ચેકઅપ કરાવ્યું છે. કઈ રીતના દર્દીઓ છે, કઈ રીતનું અહીંયા આગળ તમારું પ્લાનિંગ છે?
મોસ્ટ ઓફ અહીંયા પેશન્ટો બી સારા બધા આવ્યા છે, બહુ વધુ પ્રમાણમાં બી આવ્યા છે. પણ પેશન્ટો મોસ્ટલી દુખાવાની તકલીફો વધારે હતી, અમુકને તાવ છે, અમુકને સ્કિનના ઇન્ફેક્શન જે દાદર ને એ બધું કહે છે એના છે, અને અમુક બીપી ડાયાબિટીસના બી ખાસા જેમને રેગ્યુલર ગોળીઓ ચાલતી હતી એ બી, અને બીપી રેગ્યુલર બધાનું ચેક કર્યું. અમુકનું એક બે પેશન્ટનું વધારે બી આવેલું છે, બાકી બધાનું નોર્મલ બી છે. ડાયાબિટીસનું બી એ પ્રમાણે એમને ગાઈડન્સ આપેલું છે. અને મોસ્ટ સૌથી વધારે દુખાવાના અને એ બધાને અશક્તિ માટેના ને એ બધા પેશન્ટો સૌથી વધારે આવેલા છે. બાકી ઓવરઓલ પેશન્ટો સારા છે.
અહીંયા દવાઓનું પણ વિતરણ થઈ રહ્યું છે, શાની દવા આપો છો?
આમાં દવા છે મોસ્ટલી તાવ તાવ ને એવું પડવું, તાવ, શરદી, ખાંસી એની બધી દવા મૂકેલી છે. પછી ફંગલ ઇન્ફેક્શન જે સ્કિનનું એની પણ દવા લાયા છે. પછી જે એમના વીકનેસ ને એ બધું અને અશક્તિ ને બધું મલ્ટીવિટામિન્સ છે, વિટામિન્સને બધા મિનરલ્સ ને એ બધું આપેલું છે અને એન્ટીબાયોટિક ને એ બધું છે. એટલે જેમને ઇન્ફેક્શન એ હોય તો એ પ્રમાણે એમને પ્રિસ્ક્રાઇબ કરી છે દવા. જેમને ઇન્ફેક્શન છે એ બધા તાવ એ બધા પ્રિસ્ક્રાઇબ કરી છે દવા.
જે દર્દીઓ છે એમને અહીંયા દવા પણ આપવામાં આવે છે. ખાસ કરીને અહીંયા જે શનિદેવ મંદિરનું છે, માતાજી છે, એમને સાલ ઓઢાવીને એમનું સન્માનિત કરવામાં આવી રહ્યા છે. એના ખાસ દ્રશ્યો અમે તમારા સુધી.
અમે તો ખાસ કરીને આજે ગુરુ પૂર્ણિમા છે અને આ ગુરુમાનું અહીંયા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ મહાનગરના સંજયભાઈ અને ઇન્દ્રપુરીના અધ્યક્ષ શ્રી રાજુભાઈ દ્વારા અહીંયા સાથે સાથે મંત્રી પણ ઉપસ્થિત છે, વિષ્ણુભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે અને ખાસ ગુરુ પૂર્ણિમા આજે છે અને ખાસ ગુરુ માતાનું આજે સાલ ઉડાવીને સન્માન કરવામાં આવી રહ્યું છે, જેના દ્રશ્ય આજે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
माताजी, आज गुरु पूर्णिमा है, विश्व हिंदू परिषद के यहाँ बड़े नेता उपस्थित है, क्या बोलोगे, શું કહેશો આજે? આશીર્વાદ આપો.
બધા જ યુવાનો વિશ્વ હિન્દુ પરિષદના અહીં પધાર્યા છે, બજરંગ દળના, એ બધા આવા સરસ કાર્યો કરતા રહે. આવા કેમ્પ હું તો કહું પંદર દિવસે, મહિને દિવસે આવા કેમ્પ કરે તો બધાને સરસ લાભ મળે. અને બાળકો પણ બધા બહુ પધારે છે, એના માટે આપણે બટુક ભોજનનું પણ આયોજન કરવાનું છે, એમાં પણ આ લોકો બધા સહકાર આપે છે યુવાનો, વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો બધા. તો બધાને આશીર્વાદ છે કે આવા કાર્યો કરતા રહે. જય શ્રી રામ.
ખાસ કરીને તમે દ્રશ્યમાં જોયું કે ખાસ આજે ગુરુ પૂર્ણિમા પણ છે અને એ પ્રસંગે અહીંયા ગુરુ માતાનું અહીંયા સન્માનિત કરવામાં આવ્યા છે. ખાસ કરીને જોઈ શકો છો અહીંયા જે દવાઓ છે એ જે ચેકઅપ માટે આવી રહ્યા છે, જો દવાની જરૂર હોય તો અહીંયાથી દવાઓ પણ આપવામાં આવી રહ્યા છે. ખાસ ડૉક્ટરની ટીમ છે એ અહીંયા ખાસ સવારથી સાડા આઠથી ત્રણ વાગ્યા સુધી અહીંયા રહેવાની છે. જો જેને ફ્રી મેડિકલ ચેકઅપનું જો અહીંયા સેવા લેવી હોય તો શનિદેવ મંદિર ઉકાજીનું વાડિયું વાઘોડિયા રોડ ખાતે આવી શકે છે. ખાસ દ્રશ્યોમાં જોઈ શકો છો અહીંયા ચશ્મા પણ ફ્રી વિતરણ કરી રહ્યા છે. ચશ્મા પણ અહીંયા જે ફ્રી ચેકઅપ કર્યા પછી અહીંયા ચશ્માનું પણ ફ્રી વિતરણ કરવામાં આવશે. ખાસ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો અહીંયા ખાસ વિશ્વ હિન્દુ પરિષદ ખાસ આજે સેવા, સમર્પણ, સદભાવના માટે વખણાયેલા છે. ત્યારે અહીંયા ખાસ મહાનગરના મંત્રી શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ પણ અહીંયા ઉપસ્થિત છે. ખાસ વિષ્ણુભાઈ સાથે પણ વાતચીત કરીશું, જે મંત્રી છે મહાનગર. વિષ્ણુભાઈ, શું કહેશો? સેવા, સુરક્ષા અને સમર્પણ, સુરક્ષાની સાથે સાથે તમે સેવાના પણ કાર્ય કરી રહ્યા છો અને આજે આ પ્રખંડ દ્વારા એક સેવાનું કાર્ય ફ્રી મેડિકલ ચેકઅપ આજે રાખવામાં આવ્યું છે.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદનો મુખ્ય ધ્યેય છે સેવા, સુરક્ષા અને સંસ્કાર. તો સેવા વિભાગ જે છે વિશ્વ હિન્દુ પરિષદનો, એ સેવા વિભાગના આયોજન તરફથી આ એક થઈ રહ્યું છે ફ્રી મેડિકલ ચેકઅપનું આયોજન. અને આ સમગ્ર દેશમાં દર એક એક સપ્તાહ આખું એક સેવા વિભાગનું ચાલ્યું, એના જ ભાગરૂપે આજે ઇન્દ્રપુરી પ્રખંડમાં છે અમે ફ્રી મેડિકલ ચેકઅપ. અને આ જ રીતના દરેક પ્રખંડોમાં આગામી સમયમાં કાર્યક્રમો થતા રહેશે.
દ્રશ્યમાં જોયું તમે, વિષ્ણુભાઈ પ્રજાપતિ જે ખાસ મહાનગર વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી હતા. ખાસ ચાલીસથી પિસ્તાલીસ વિશ્વ હિન્દુ પરિષદના સ્વયંસેવકો અહીંયા હાજર છે, ત્યારે ખાસ આ દ્રશ્યો અમે તમારા સુધી પહોંચાડ્યા છે. અને આજે ગુરુ પૂર્ણિમાને કારણે આજે ખાસ ફ્રી મેડિકલ ચેકઅપ અહીંયા રાખવામાં આવ્યો છે. ને આ લાઈવમાં બસ આટલું જ. ફરી પાછા લાઈવમાં પાછા મળીશું, ત્યાં સુધી આપણે આ લાઈવમાં ફરી પાછા મળીશું ત્યાં સુધી મને રજા આપશો. Navpravah Gujarat, Dhavalrao, Vadodara.